અલ્લાહની શાનમાં ગુસ્તાખી તેમજ કોમી વયમનસ્ય ફેલાય તેવા સૂત્રો લખેલા હોય તેઓ સામે ફોજદારી રાહે કાયદેસરની કાર્યવાહી કરવા માટે મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. જેમાં જણાવાયું છે કે આ કામના આરોપીએ પોતાના મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ આઈડી ચલાવે છે, જે આરોપીએ પોતાની આ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર અલ્લાહ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરેલ છે, જેની નકલ અરજી સાથે સામેલ કરેલ છે. જે અભદ્ર ટિપ્પણીથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાયેલ છે અને આવી વ્યક્તિ દ્વારા સમગ્ર જિલ્લામાં કોમી વયમનસ્ય ફેલાય, વાતાવરણ દોહરાય તેવી પરિસ્થિતિ ઊભી થાય તેમ છે. જેથી સદર કામના આરોપી ઉપર કડકથી કડક કાર્યવાહી કરવા આપ સાહેબને અમારી ફરિયાદ છે. વધુમાં આરોપી દ્વારા અલ્લાહની શાનમાં જે ગુસ્તાખી કરેલ છે તેનાથી સમગ્ર ભરૂચ જિલ્લા તથા સમગ્ર ભારત દેશના મુસ્લિમોની ધાર્મિક લાગણી દુભાયેલ છે. જેથી અમો સમસ્ત મુસ્લિમ સમાજના લાગણી તથા માંગણી છે કે આરોપી સામે સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એફઆઈઆર દાખલ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવું કોઈ કૃત્ય કરે નહીં અને સદર આરોપીને તાત્કાલિક પકડીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે તેવી મુસ્લિમ સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે. આજે સવારે સાડા અગિયાર કલાકે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવીને ન્યાયની માંગ કરવામાં આવી છે. તેમજ જિલ્લા એસપી કચેરી ખાતે પણ રૂબરૂ મળીને એસપી મયુર ચાવડાને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે અને આરોપી સામે ગુનો દાખલ કરીને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
જી.
મારું નામ ઝમીર ફરીદ શેખ છે અને હું અંકલેશ્વરનો રહેવાસી છું. અને અંકલેશ્વરમાં જે આ ઘટના ઘટી, જે ભાઈ અલ્લાહના નામ પર જે ખરાબ ટિપ્પણી કરવામાં આવી, જે બેફામ ગાળો બોલવામાં આવી, એને લઈને અમે થોડા ટાઈમ પહેલાં પોલીસ સ્ટેશનમાં અંકલેશ્વરમાં બી જાણ કરી હતી. પણ એના પછી બી એની ઘણી બધી આવી પોસ્ટો છે. કાલના દિવસમાં બી એક પોસ્ટ એણે એવી જ કરી છે, જેના લીધે સમગ્ર ભરૂચ જિલ્લામાં મુસ્લિમોની લાગણી દુભાઈ છે અને મુસ્લિમોમાં એક એવો રોષ છે કે ભાઈ, આ જે બી થયું છે ખરેખરમાં બહુ જ ખોટું છે. કોઈ પણ માણસને કોઈ પણ બીજા ધર્મ પ્રત્યે આવું કંઈ બી ખોટું બોલવા માટેનો કોઈ અધિકાર છે નથી. એના માટે અમે માંગ માટે આવેદનપત્ર પાઠવવા માટે કલેક્ટર સાહેબ શ્રી પાસે આવ્યા છીએ અને અમે એવી માંગ કરીએ છીએ કે આ ભાઈ વિશે ફરિયાદી થાય અને એને જેલના સળિયા પાછળ એને નાખવામાં આવે અને એના વિશે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે એવી અમારી અપેક્ષા છે. અને આજ પછી કોઈ પણ માણસ, કોઈ પણ ધર્મનો માણસ, કોઈ પણ ધર્મ વિશે કોઈ પણ આવી ટિપ્પણી ના કરે એના પગલે અને આપણા તંત્રનું, પોલીસનું કોઈ બી આવું માહોલ ના બગડે એના માટે અમે અહીં આવ્યા છીએ અને અમે અમારું આવેદનપત્ર આપીશું. અને આવેદનપત્ર પત્ર પછી અમારી અપેક્ષા છે કે એના માટે કાયદાકીય કાર્યવાહી થાય અને એને જેલની સળિયાની પાછળ ધકેલવામાં આવે એવી અમે અપેક્ષા છે. Thank.